હવે અમદાવાદ મેટ્રોમાં પણ અલગ અલગ રૂટને વિશિષ્ટ કલર કોડ અને નામ આપવામાં આવ્યા છે. તો જાણો નવા રૂટ અને ભાડા વિશે. અમદાવાદ અને ગાંધીનગર વચ્ચે મુસાફરી કરતા નાગરિકો માટે મેટ્રો કનેક્ટિવિટી હવે વધુ સુવિધાયુક્ત અને વ્યવસ્થિત બની છે. દિલ્હી અને અન્ય મેટ્રો શહેરોની તર્જ ઉપર હવે અમદાવાદ મેટ્રોમાં પણ અલગ અલગ રૂટને વિશિષ્ટ કલર કોડ અને નામ આપવામાં આવ્યા છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા ગાંધીનગરના મહાત્મા મંદિર સુધીના રૂટના લોકાર્પણ બાદ હવે આખું નેટવર્ક ચાર લાઇનમાં વહેંચાઈ ગયું છે. મેટ્રોમાં હવે બ્લુ, રેડ, યલો અને વાયોલેટ લાઇન દ્વારા મુસાફરી સરળ બનશે. તો કઈ લાઇન કયા રૂટ ઉપર દોડશે? મુસાફરો સ્ટેશન અને રૂટની ઓળખ સરળતાથી કરી શકે તે માટે આપણે આગળ જોઈએ કે કયા કલર કોડ જાહેર કરાયા છે. તો blue line blue line Vastral ગામથી થલતેજ ગામ એટલે કે east west corridor. Red line A P M C વાસણાથી મોટેરા stadium એટલે કે નોર્થ સાઉથ કોરિડોર. તો યલો લાઇન મોટેરા સ્ટેડિયમથી મહાત્મા મંદિર ગાંધીનગર સુધી નવો રૂટ અને વાયોલેટ લાઇન જીએનએલયુથી ગિફ્ટ સિટીને જોડતો લિંક રૂટ. તો નવા ફેરફાર મુજબ મોટેરાથી મહાત્મા મંદિર સુધીનું મહત્તમ ભાડું રૂપિયા ચાલીસ રહેવાની શક્યતા છે. આ કલર કોડ સિસ્ટમથી લાંબા અંતરના મુસાફરોને ટ્રેન બદલવામાં અને ગંતવ્ય સ્થાન સુધી પહોંચવામાં ખૂબ જ સરળતા રહેશે.